એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
હવે નવો પડે ગોમમાં જવા દે.
એ ભમરાભાઈ, આવો આવો, બેહો બેહો યાર.
અલ્યા હું છે ભગત,
રોમ રોમ.
રામ રામ, જય માતાજી.
શું છે?
આ આટલા સુધી જોતો.
બેહો બેહો.
ઓહો, તમાર જલસા છે બાબા, ઠંડા સોયલા જેવા બેઠા છો.
જલસા છે, અમને ખબર છે શોમ કરીને જલસા છે.
ચમ
તાણ
અલ્યા હું થયું વળી પાછું?
વખા છે હાલ તો, અમુ જે બધું હતું પૈસે ટકે પટી ગયા છીએ. હાલ તો મજૂરી કરીએ તો ખાઈએ, ને કહો હજુ ભૂસે મરીએ એવું છે.
હું એવું એટલી બધી તકલીફ?
તાણ તાણ
ઓહો,
તમારે કેવું ચાલે છે?
તમારે જેવું જ છે મારે. જો કોમ એ કોમ થાય એવું નહીં આપણાથી તો
એ તો ઉપાધિ છે યાર.
આગુ બધું આગુ બધું કરીએ છીએ, કોમ જે પૈસા ભરીએ એવું છે.
શું કરે તાણ?
હા, તે કોમ કરજો, મને હરખો બેહવા દ્યો. ઓ બાપા રે, કોક આઈડિયા લાવો તો પૈસા લાવીએ એવું, પૈસા લાવીએ એવું કોઈ આઈડિયા લાવો.
આઈડિયા તો એક છે, ના હોય તો આપણે વિડીયો બનાવવા જઈએ.
હા ને વિડીયો.
આ કોમેડી વિડીયો ચેનલ બનાવીએ આપણી પોતાની. પેલો ફોન હોય ને, ફોન છોકરો પાસે એમ એવો બે ત્રણ છોકરો લઈ લઈએ એમ હોય, કમાવાનું છે યાર.
હોવા. હા, તો એમાં તો મેં વાપર્યું છે કે સબસ્ક્રાઈબ એક હજાર સબસ્ક્રાઈબ જોવું, ખાસા બધા વોચ ટાઈમ જોવું એ બધું જોવા છે,
તે તો જોવો ને બધું.
તો કોણ કરશે એ બધું?
આપણે વિડીયો મૂક કે ના થઈ જાય
તમારે આવડે છે?
એ તો આપણે છોકરો લેવું કે યાર ફોન વાળો રોજ ફોન વાપરતો હોય એવો.
મને હારું કોઈ બેસતું નહીં આ તમારો આઈડિયા,
શેમ યાર?
મને નહીં લાગતું યાર. તો એમાં તો કેટલી ચેનલો ચાલે હાલતો.
અલે યાર હું વાત કરો છો, આર્યા આઈડિયા આમ તો પેલા ફૂમતોજીને કરોડપતિ બની ગયા.
હા, તો એ તો ચાલે છે એટલે બની જ હોય. આપણને કોણ ઓળખે છે તે બનશું આપણે?
તે પેલા એવાને કોણ ઓળખતું હતું? એ તો બધો અમુ ઓળખ કે એટલે આપણે તો ટેમ થાય એટલે બધો ઓળખી.
કોઈ ઓળખે નહીં, મને નહીં લાગતું આપણને કોઈ ઓળખે.
તેવું કરશું તાર?
મને આઈડિયા ગમ્યો ના તમારું યાર, મને નહીં લાગતું.
તે તમારા પાસે કોઈ પ્લાન હોય તો એ હાલો.
હા, એક પ્લાન છે મારા પાસે
સર એક નંબર પ્લાન છે હો, એક નંબર.
છે ને આપણો પ્લાન. તાની પાસે એવો પ્લાન લાવો તો ફટ લઈને પૈસા ભેગા થઈ ગયા, એવો પ્લાન લાવવો પડે.
વાત આશી છે. આપણા ગામનો તો બધો આવશે.
આવશીશ કે પ્લાન આપણો એવો છે એટલે
હજાર રૂપિયા ટિકિટ રાખવાની પો,
અઢાર રાખવી પડે કે
ખાલી પચાસ જણો આવતા હોય પચાસ હજારનું કામ થઈ જાય.
થઈ જાય. જો પ્લાન જો ગમ્યો તો પછી આવો પ્લાન આવો જોવે
મજબૂત પ્લાન છે. વાત હાજી તમારી. તે ના હોય તો એક કામ કરો, તો એ જાહેરાત કરી આવો એટલી કરી હું બધું સેટલમેન્ટ કઈ કાઢું, સેટિંગ કઈ કાઢું.
તાન તે જાઉં હું ગોમો જાહેરાત કરી આવું.
હવ કરી આવો.
હવે કરું
ખાલી ઓવર હોય સંભળાતા તો ખાલી પચાસ ઘર આગળ જ લાવવાનો છે આપો.
આવી જાવ, આપણી બોલવાની પ્રેક્ટિસ આવી જોવે તો. એટલે આપણે ચાલો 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 ભેંસ ગાય છે.
સાચી વાત હો. તમે જો ગોમો હું સેટિંગ કરી દો પેલું બધું હળો.
હા હું જીવ હેડો હો, જા કરી આવું, ગોમો ફરી આવું, ઓટો મારી આવું અને કમ્પ્લેટ હું આવું એટલે કમ્પ્લેટ બધું
હા કમ્પ્લીટ કમ્પ્લીટ થાય તાર હંગાત ઘરાક લઈને પાંચ વાગ્યાનો ટાઈમ આલજો, પણ ના પડે.
તકલીફ પડી ના જોવે ગ્રાહકને હો, નકર ઓરા થઈ જાય, ખબર પડી જાય તો.
હા
હો કમ્પ્લેટ આમ અંધારું રાખજો, અંધારું.
એવું ના થાય યાર. આમ પડદા બોધો પડદા
હા અને હજાર રૂપિયા ટિકિટ આવે તાને મોય જાય છે તો હું મોય મોય બેહ્યો ભેંસ ગાય છે હો.
તાને જ મજા દેવાનું. હા કશો હતું નહીં, ના કહું યાર.
અને પાછા આજે કોઈને કહેતા ના હો.
હા હા
હું જઈને આવું, કેવું કહું, ભેંસ ગાય છે હો.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ હું એક ઓકે કઈ કાઢું યાર.
કમ્પ્લીટ તૈયારી પાંચ વાગે. હા હો, હું જઈને આવું.
હા
હા રેડો. હા મજા આવી જાય, ભેંસ ગાય છે એ મજબૂત આવ્યું છે. સાંભળો સાંભળો સાંભળો, ભેંસ ગાય છે. સાંભળો સાંભળો સાંભળો, ભેંસ ગાય છે, ભેંસ ગાય છે.
એટલે ભાઈ શું કીધું ભાઈ? ભેંસ ગાય છે, જોવા આવવું પડશે હાલું.
હવે હજાર રૂપિયા ટિકિટ છે એક માણસની.
હા, આવવું પડશે જોવા તો.
આપડે કાળું બના સાપરે આવજો.
હા હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ભેંસ ગાય છે. સાંભળો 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 સાંભળો, ભેંસ ગાય છે. લોકો સાંભળો સાંભળો સાંભળો, ભેંસ ગાય છે.
એ કોણ આયો? ફેરિયો આયો છે હું શિકાર? એ ભાઈ અમાય,
બોલો.
આ હું લાયો છું તું યાર?
અરે ભેંસ ગાય છે.
હું વાત કરું છું યાર. અમાય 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 બે લે પાણી બોણી તો.
મારે જાહેર કરવા જવાના નથી આગળ.
અલે જવાય છે, જાહેરાત કરવી છે કે આખી જિંદગી જાહેર કર, તમાર તો ધંધો છે. લ્યો
ભગત તમે તો યાર સારા માણસ લાગો છો.
લ્યો, ખાવું છે તે રોટલા તૈયાર છે.
હમ ખાવા નહીં, ખાવાનું તો મારા પેલું સાપડે જઈ ખાવાનું છે.
તે હું તમે આ ટોયકા પાડે ને હું કહો છો?
અરે ભેંસ ગાય છે.
હું વાત કહો છો યાર, બે થોડી ગાતી હોય યાર.
આવો હજાર રૂપિયા ટિકિટ છે એક માણસની, પેલા કાળો માણસ આપડે જોવું હોય તો
પૈસા પડી જાય તમારા મોર ભાગી નાખ્યો પાછા.
ના પાડી દો. ભેંસ ગાય છે.
વાત હાશી છે. અમારે અમે જોવું તો છે, આ બે ગાય છે ને જોવું છે, પણ પૈસા પડી જાય તો.
પૈસા તો ગુદા મરખા ગાડી ના પડે, ના પડે.
ના ના, એક જોવા આવીએ બરાબર, અને કોઈ ના સારું હોય તો અમારે તો પૈસા પડી જાય, પોણીમ જોઈએ અમારે તો પૈસા.
હા, ના જોય, ભેંસ ગાય છે.
ત્યારે શાને રાખ્યું છે તમે?
હમણાં મોડા આવો,
કેટલા વાગે ટાઈમ કયો એટલે હું પૈસા લઈને આવી જાઉં.
ચાર પાંચ વાગે રાખ્યું છે.
ચાર પાંચ વાગે રાખ્યું છે એમ?
ઓવે,
તે ખાવાની કણ છે કે અમારે ઘેરથી ખાઈને આપવાનું?
ઘેર ખાઈને આવવાનું.
પાંચ વાગે તો ભલા આદમી કોણ રોધ? અમારે તો આઠ વાગે છે રોધતા હતો.
તે
ખાવા રાખતા હજાર રૂપિયા લ્યો છો ટિકિટ, તે ખાવાની રાખો.
અરે ભેંસ ગાય છે, આવો
તે હોક ગાતી બે ગાતી હોક ગાતી, પણ ખાવાનું ઈકર રાખો તો બધી પબ્લિક તમારા ખાસી આવે.
ખાવાનું તો ના બનાવતા, આવો મોકો કદી મળે નહીં. ભેંસ ગાય છે. તમે બેસો, મારે જવું છે, મારે બેહી નહીં રહેવાનું.
એ તો અમે વિચારીને કહીએ છીએ. જબરું નાટક લાયા છે આ ભગત તો. બે ગાય છે એટલે આ તો જોવા જવું પડશે મારે. આવો મોકો ના મળે, કારણ કે આ ઓફર આવી છે આવી. ગમે તે તાર હજુ પાંચ વાગે ગમે તે શોખી પૈસા સેટિંગ કરીને કોકના પાસે ગૂગલ પે કરાવું, પણ આજ તો બે ગાય છે એ મારે જોઈએ આવું જ છે. પૈસા તો શોખી સેટિંગ કરવું. એક ભાઈ બંને કહું કે ગૂગલ પે કરજે હજાર રૂપિયા, થોડું કોમ છે. અમારે આજ હોજ જઈને જોઈએ આવું. પછી બીજો અને કહેતા ફાવ કે કમ્પ્લીટ ભાઈ આ વસ્તુ સારી છે, મને જવા દે. અત્યારે મને પૈસાનો ફોન કરવા દે, ઘરમાં ફોન હતી.
સાંભળો સાંભળો, ભેંસ ગાય છે. ચાલો ચાલો ચાલો, ભેંસ ગાય છે. ચાલો ચાલો ચાલો, ભેંસ ગાય છે.
એ કાકા, ઓળાવ.
બોલો.
ગુજરાતી ગીત ગાય તો
ભેંસ ગાય છે,
એટલે ગુજરાતી ગીત ગાય તો બે
ભેંસ ગાય છે. જો આપવું હોય તો કાળુબાના છાપરા, હજાર રૂપિયા ટિકિટ છે એક જણાની. આવો મોકો બીજા વખત મળે નહીં. ભેંસ ગાય છે.
કેટલા વાગે જવાનું જોવા?
પાંચ વાગે
હા, વાંધો નહીં. હું કેટલા પૈસા જોવા જોવા માટે
હજાર રૂપિયા એક માણસના હજાર રૂપિયા છે. પાંચ વાગે આવી જાઓ કાળુબાના છાપરા.
એટલા બધા વધારે હજાર રૂપિયા?
ના બોધ રવા દો, આવો મોકો મળે નહીં બીજી વખત.
હવે હું
ભેંસ ગાય છે.
હવે હું હજાર રૂપિયા લઈને આવું, એક વખત તો જોવા તો આવું.
હા, પાંચ વાગે આવો હો.
હા, પાંચ વાગે આવો. હા.
નહીં રમવા.
ચાલો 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 ભેંસ ગાય છે.
તમે બધા હાય આ હું જાહેરાત કરી છે લે.
ચાલો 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 ભેંસ ગાય છે.
હું કીધું
ભેંસ ગાય છે.
ભેંસ ગાય છે?
ના ગાય છે.
હા,
ના ગાય.
હાલી મને તો નવાઈ લાગે ભેંસ ગાય છે. એટલે છોકરો
કેમ
ના હોય તો ના હોય.
ભેંસ ગાય છે, તમે હું બખાડો કરો છો?
હું ના હોય?
ભેંસ ગાતી છે શું?
અરે ભેંસ ગાય છે.
ના ગાય.
ગાય.
તમારે આબુ હતો જોવા આવી જાઓ. કાળુભાના સાપડો હજાર રૂપિયા છે ટિકિટ.
કેટલી ટિકિટ રાખી છે? હજાર રૂપિયા.
અ મને લઈ દો.
જવું તો એક કામ કરીએ, આપણે મારા કાકા પાસે જઈએ અને કાકાને કહીએ કે ત્યાં પેલો ભાઈ આવ્યો છે કે ભેંસ ગાય છે, તો આપણે જોવા જઈએ, બરોબર?
હા.
હા, ભેંસ ગાય છે.
હેડો તાર મારા કાકા પહાડ. એમ નહીં કાકુ ઓમ છે કે એમ છે?
કોણ છે?
ઓમ છે. હેડો
ઓ ભેંસ ગાય છે.
એમ ક્યાં છે?
ચાલો ચાલો ચાલો
જવું પડશે મારા કાકાને. એક હમાસા લઈને આવ્યો છું ફર્સ્ટ ક્લાસ.
હું હમાસા લઈને આવ્યો તું વળી?
અરે એક પેલો ભાઈ ફરતો હતો કે ભેંસ ગાય છે.
કોણ? આ આવું છો વતું ભે કદી ગાય લે?
અરે સાચી વાત છે કાકા,
આ વળી તને એક તો છોકરો કોકને કીધું હ આવું.
છોકરાએ નહીં કીધું, રૂબરૂ હું વાપરીને આવ્યો.
આ આપણી ભેંસ રે કદી બોલે છે લે?
આ ના ગાતી હોય ને એ ગાતી હોય તો
હવે આવું ના હોય શું તું જુઠ્ઠું બોલે ને?
અત્યારે તો પેલો જમાનો ચાલે છે, ગાતી હોય.
ભેંસ ના ગાય, તને સપનું આવ્યું હ.
અરે આપણે જોવા જવું પડશે. જોવા તમને કીધું.
એમને છો કેમ જોવા જવાનું?
અરે હું તો છોકરોને કહીને આવ્યો છું કે હું આવું જ મારા કાકાને પહાણ જઈને કરીને.
તને આવું કીધું કને ભેંસ ગાય છે એવું?
ચાલો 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 ભેંસ ગાય છે.
અરે ભાઈ આવી જો, પેલો આવ્યો જો.
ચાલો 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 ભેંસ ગાય છે. ફેરતી ફેરતી આવો મોકો મળે નહીં. ચાલો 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 ભેંસ ગાય છે.
હોકળો,
અરે ભાઈ ઓય આવજે, આ હું બોલે છે તું?
હા બોલો. ભેંસ ગાય છે.
હું વાત કરી છે?
છે
ભેંસ છે કદી ગાય?
છે ના ગાય?
અરે
ભેંસ ગાય છે.
આવું ના હોય શું ભેંસ ગાય લે?
હું તમારું કહેતો હતો, તમે માનતા નતા.
આ મારા સિત્તેર વર્ષ થયા, પહેલી વેલા આવું વાપર્યું કે ભેંસ ગાય છે એવું.
ભેંસ ગાય છે. કાળુબાના છાપડા આવો, તમારે જોવો તો હજાર રૂપિયા થશે એક માણસના.
આપેણ સાપરું ઈકન તબેલો સિકન
ઓવા ઓવા
ઈવોને રાખ્યું છે કે તમે?
યુવાની કણ છે આર્ય રાખ જોવાનું.
ઓવા ઓવા
ભેંસ કમ્પ્લીટ ગાય છે
ભેંસ ગાય છે.
એટલે એમને જોવા મળશે.
હજાર રૂપિયા ટિકિટ છે.
હજાર રૂપિયા
હા,
કાકા હરી ભજન ગાતી હતો તો.
બધું ગાય તો ગાય છે એમ કી છે એટલે ગુજરાતી ગીત ને બધું ગાતું હ કે?
હા તો હેડો તમે જોવા જઈએ આપણે.
ભેંસ ગાય છે.
આ તો જોઈ આવવું જ પડશે. આ ભેંસ ગાય છે ને, આ પહેલી વેલા હોભળી તો કે ગાય ભેંસ ગાય છે એવું.
તમે નતા માનતા.
હું નતો માનતો પણ આ ભાઈ આવ્યો એટલે ખબર પડી કે
હા
ભેંસ ગાય છે.
ભમરાબા જોજો પાછા હો, કમ્પ્લીટ ભેંસ ગાય છે ને.
કમ્પ્લીટ ભેંસ ગાય છે. આવો મોકો બીજી વખત મળે નહીં.
હારું હેડો, અમે આવીએ છીએ. કાળુબાન સાપરા બાન છે ને?
ઓવા ભેંસ ગાય છે. તમે ફટ લઈને આવો પાંચ વાગે, હું જઉં છું.
હારું હેડો.
હો, ભેંસ ગાય છે.
હા
આવો મોકો નહીં મળે.
હારું.
ભેંસ ગાય છે.
કાકા જઈએ જ.
જે હોભળ મારી વાત, અમે પૈસા તો આજ પગાર થયો છે બરોબર, તે ના હોય તો તું જજે, તે બે હજાર રૂપિયા લઈ આય, વધારે ના લાવતો.
પણ પેલા પડ્યા તો મને કાઢો કે
ઈમોન નહીં કાઢવા, પેલા પગાર ના લઈ આય કે અમે એ શું કરવાના છે?
તે એમાં નહીં લઈ આવું તાણ.
એરિયા બે હજાર લઈ આય, તે પછી છે ને એરિયા લઈને જ જઈએ.
તે એમ કરીએ.
આ તો ભેંસ ગાય છે તો જોઈ આવવું જ પડશે.
હું એટલા માટે જ તમારા પહાણ આવ્યો હતો.
મેં જીવનમાં પહેલી વેલા હોભળ્યું કે આ ભેંસો ગાતી હોય એવું.
મેં એ પહેલી વાર આ હોભળ્યું. લે હું જતો આવું તાણ.
તું જતાય ને લેતાય ના હોય તું
હા
બાદી અમુ.
પૈસા લાયા છો કે
હવે હજાર રૂપિયા લઈને આવ્યો છું.
ઓના કઈ તમે પાછા ભીખ ના માગતા કે મારા પૈસા તું હાલ ને તું હાલ,
ના, હજાર રૂપિયા પડ્યા તો હજાર રૂપિયા લઈને આવ્યો છું.
બાકા લુગડો કટાવીએ માણસો એવા છે પાછા.
હમ ભેંસ ગાય હાથું કોઈ ગીત ગાતી હે?
અરે એમને તો હોય ઓફર નહીં મેલી હોય કે આ જાહો ભાઈ તો હજી ઊંઘી રહ્યા છે. એ જાહો ભાઈ,
અલે અલે હા હા હા, પૂરા પૈસા માયા બેહો.
અલે હે, અલે ના બેહવાનો ટાઈમ નહીં, કારણ કે જો એમાં પોસ વાગી ગયા છે.
હા ઓવા,
પેલો એક ભાઈ આવ્યો તો કે હું ઘેર ઊંઘી રહ્યો તો તે કી કે ભેંસ ગાય છે.
અરે મને હોભળ્યું તે એવું, ત્યાં કમલાને પૈસા લેવા બફોરોનો મેકલ્યો હતો, તે કમલો પૈસા લાવ્યો કમા
હે
લાવ્યો છું
કી ભેંસ ગાય છે. મિયા જીવનમાં પહેલી વાર હોભળ્યું છે કે ભેંસ ગાય છે.
એ તો સો ખોટ કરી હતી, કીધું પૈસા પોણી તો નહીં પડી તો કે ના, એટલે કે કમ્પ્લીટ ભેંસ ને ગાય છે.
પણ હોભળો મારી વાત, આ કાળુબા અને ભાઈ ભમરોબા બે ખરા ને, એ આળસુના પીર છે.
હા
ઓન કોમ કરતો તો જોર આવે છે ને, આ પાછું કોક નવું નાટક ના ગાલ્યું હોય.
નાટક તો ના ગાલે યાર, આ ભેંસ ગાય છે એટલે એટલે આ તો નવું છે યાર.
જા બા, આપા પેલો ગબ્બર ઠાકોર નહીં, એનો ગીત ગાય છે.
હા ઓવા
ભગત, અરે તૈયારી છે, તૈયારી છે તૈયારી પર છે મારા તૈયારી કમ્પ્લીટ છો તમારી તૈયારી કમ્પ્લીટ.
આઈ જા. અરે જોઈ આવો ખાલી. સન એક નંબર
ઘરાક આવું છે.
આવું છું.
ઓવે ઘરાક પાછળ જ છે.
આ બાજુ.
તમે ના તો મોય બેહો, મોય તો હું બેહું છું.
હા, હું મોય જતો રહું.
પેલા ટિકિટ વગર તો કોઈને આપવા જ નહીં તો મોય હજાર રૂપિયા પેલા લેવા પડે, હજાર રૂપિયા.
હા, પૈસા પેલા, પછી જ મોય મોકલવાનું.
ઓવે કઈ મોય જો મોય જો મોય બેહું છો. ઘરાક આવું તો જ હું ઈશારો કરું, બોલું છું.
હા,
એ તો હું ઉધરો ખાય તમારે સમજી જાવ ઘરાક આવ્યું.
સો ટકા.
ભાઈ ઈ કન તો ખુરશીઓ ને પેલી બધી આઈટમ એવી ખાવાની હોય છે કે મજા આવી જશે પાછી.
હા બધું છે, કેટલું આઘું છે, થાચી ગયા.
ઓ વાહ, તમે હેડો ખાલી. આ ભગત બેહાલ્યો આયરે આયા
અલે
અરે
તા હેરા છે.
ભમરાબા ચાંદના નેકળ્યા છીએ અમે તો.
આવો આવો,
શું છે, અમે જોવા આવી ગયા ને,
તૈયારી જ છે, ટેન્શન લેવા નહીં.
બધું કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ
પહેલો જ મારો વારો લઈ લેવો છે, મારે જ જોવા જવું છે.
એ ધોણી બોણી છે મોય થિયેટરમાં ધોણી બોણી છે કે ઓવા ના કમ તો ભૂખ લાગી છે પાછી.
બધું છે.
હેજો થાચી જાય છે જો ભાઈ,
અરે ઉભા ઉભા રહો ઉભા રહો.
અરે હું સર
એ એક એક ને જવું પડશે જોવા યાર.
હું પાછું છે કેમ એક એક
હા યાર, ઘર ટોળું ના મજા આવે.
કે અમે એક એક જોવું.
એક એક જો પેલા તો તમે જો.
ઉભા રહે, પહેલો મારે વારો લેવો છે. લેજો મારા પૈસા પકડો ફટાફટ.
હા લાવો હજાર રૂપિયા, હજાર રૂપિયા. હા જોઈ આવો, જો ફટફટ હો.
તમે હાલ બે સાઈડમાં ઉભા રહો, બે હો.
હાય કાળુબા, હેડો આ ભેંસને ગભરાન ચાલુ કરો.
હવ
હેડો, કેવું ગાય છે?
તે સ તો ખરા યાર.
શું રહ્યું?
આ ભેંસ અને આ ગાય.
અને આ ભેંસ ના ગાય, આ ભેંસ છે?
તો આ રે ભેંસ અને આ ગાય છે.
તાણ અમે તો કી ભેંસ ગાય છે, ભેંસ ગાય છે, ભેંસ તો ગાતી જ નહીં.
તે અલે આ બે તો છે યાર, આ ભેંસ અને આ ગાય છે.
ઉપાધિ કરી તમે તો હારું છેતરી ગયા કાળુબા.
શું છેતર્યા છે યાર? આ ભાઈ આ ભેંસ છે અને આ ગાય છે.
અમે તો એવું નતા સમજીને આયા, અમાર તો એવું હતું ભેંસ ગાય છે.
તે આ ભેંસ ને ગાય તો છે.
આ તો અલગ અલગ છે, આ તો ભેંસ છે ના ગાય છે એ તો ખબર પડે જ, પણ અમાર મનમાં કે આ બે ગાતી હ.
હું ભલા આદમી બે ગાય.
તમે કાળુબા છેતરાઈ ગયા હારું, અમાર તો વધારે પડી ગયા, ઉપાધિ કરી.
જો આ ભેંસ આ ગાય છે.
હા બરાબર, એ તો મને ખબર પડી ગઈ કે આ ભેંસ અને આ ગાય છે, એ તો ખબર પડી ગઈ, પણ અમે અવળું સમજી ગયા હતા.
હા, એટલે અમે એવી જાહેરાત નથી કરી કે ભેંસ ગાય છે.
વાત સાચી છે તમારી, તમે તમારા લાઈનમાં કમ્પ્લીટ, પણ અમાર સમજ્યામાં એવું આવ્યું તું.
તો પસ્તાની યાર બધા કે તાના બહાર જઈને.
હળો શું કહેતા ના, આમ બીજાનો લોસો પડી ગયો કે હારું?
પણ તમારા તો જ્યાં જ્યાં પણ બીજાના ઉકા પેલે એ કરાવો છો
વાત સાચી છે તમારી, કોઈને કે આવું નહીં, એમ હું છેતરાણો છું ને આમ, પણ મારા યાર કમાન મારા
એવું. હા, તે તમે કમાના નહીં લઈએ.
કમાન પૈસા ના લેતા
હા, એ તો તમે પાછા આલ દેવો, પણ પેલો ભારત આલ દેજો.
હારું. અને ઓને કે મારા તો બે વાળા પૈસા જ હોય કે હારું, હું કોઈને કહું નહીં.
ઓહો, પણ તે ગાય જોયું તો ખરા ને, ભેંસ ને ગાય.
એ તો જોયું આમ આ ગાય છે ને આ ભેંસ છે, એ તો ખબર પડી ગઈ મને.
હા
વધુ પણ કમાન પૈસા ના લેતા
હા, બધું ભારત આલ દેજો તો પણ પાછા આલ દેવું.
હારું, એ તો હું મેકલું છેડો તાન. હો
હા
હા, જોઈને આઈ ગયા.
કાકા જબ્બર ગાય છે,
અરે કોઈ ગાય છે, કોઈ ગાય છે ને તમે જોવા તો જબરદસ્ત ગાય છે.
બોલો.
હું વાત કરું.
હું વાત કરો છો?
હા
મેં ધોણી મોણી ને હતું કે નતું એમ કે પેલા.
અરે બધું છે, એ પોણી ને બોણી ને આ ને તે ને બધું મળે છે મોય.
હું જઉં તા?
કેવું છે?
ના ના, હું જઉં, હું જઉં,
ઉભો રે, મારે જવું છે. એ લાજો
મોય કેવું છે?
મોય તો જબરદસ્ત ગાય છે હો, જલસા પડી ગયા.
જલસા ના પડી ગયા?
કેમેરા આલજો, હું મારે જવું છે હાલ જ.
હું જાઉં, મારે જવું છે.
કમા તું હા કે ઓન જવા દે હુરાબા યોન પેલા.
લાજો કેમેરા આલજો.
લો કર નાખો આમ બધાને.
થઈ ગયા,
હા.
હું રાબાન જવા દો,
હાર હુરાબાન જવા દો.
જવા દેજો મને.
આપણે છેલ્લા જોઈએ હેડો ને.
આ કમાય છે પણ આ પડદા હારા નહીં લાવતા. ભગત હાટ આયો ને.
પૂરાબા આવો આવો.
મને તો એક હું કઉ છું આપણો ઓને રાધાનો અવાજ કઢાવો ને ઓને વિક્રમનો અવાજ કઢાવો.
હા, એવું કરું છે?
ઓવા
જો સંભળાઈ દઉં તાર.
હવ સંભળાવજો.
ભેંસ ગાય છે.
તે શોખન ગાય છે હાલ?
અલે ભલા આદમી વધરા છો, આ ભેંસ ગાય છે.
અરે અરે, મારા પૈસા પડી ગયા. અરે, શો હું આ ફસાઈ ગયો.
હું થયું યાર?
અલે યાર શું કરે યાર, પૈસા પડી ગયા.
છોકર
તમે તો હું જાહેરાત કરી હતી કે ભેંસ ને ગાય છે,
કપ તે અમે હું જાહેરાત કરી હતી કે ભેંસ ગાય છે, તો આ ભેંસ ના ગાય નહીં.
પૈસા મારા પડી ગયા, છેતરીને પૈસા લઈ ગયા છે.
શું છેતરા એ સોખી જાહેરાત કરી હતી કે ભેંસ ગાય છે.
કશો વાંધો નહીં, હાલો તાણી તો વાંધો નહીં, હું જઉં છું આમ બહાર જઈને કહું.
પણ હું કઉ છું બહાર જઈને કહેતા ના કોઈ,
શું છે? લાવો પૈસા પાછા અડધા.
તમારી માણી છો કે બહાર જઈને કોઈ કયો
આવું ના હોય યાર, કોકના પૈસા ખવાતા હોય તાણ.
શેમ યાર? તે તમારા પરિચય પરિચય બીજાના હું કા પેલે કરો છો?
લે હાડા હું જાઉં છું.
હું કીધું પાછું તમારી માની છો કે બહાર જઈને કોઈ કયો.
સારું, મને પેલાની શી ખબર હતી કે આ ઓમાં કાળું ધોળું છે, પણ આ હુરો કદી છેતરાય ના. હજાર રૂપિયા ટિકિટ હતી, સો રૂપિયા જ ગૂગલ પે કર્યા હતી. એ અભણ છે, એને હું ખબર પડે કે આટલા કર્યા હતા. આ તો હુરો છે, કદી છેતરાય એવો નહીં.
પૂરા મજા આવી જઈ.
મજા
હું તો મોય નાશો તો જબર જબ્બર ગાતી હતી. એકને રાધાનો અવાજ કાઢ્યો તો ને એકને વિક્રમનો અવાજ કાઢ્યો તો.
હું વાત કરો છો? જો હળો તારા આપણે જઈએ હળો.
હવે આપણે જઈએ.
પૈસા લાવો પૈસા.
કોઈ
લે કમા
કાકા
સૂર કાઢ્યો છે, કોઈ સૂર
આપણે બેવાના લઈએ.
મારા કાકા નતા હાલે?
કાઢ્યો છે.
શું હાલે છે કાકા?
જો જો હળો.
લાવો.
ગાય ગીત વાપરવાનું શું ગાય છે કળુબા?
આવો આવો ગડબોરાજી કમા
આવો હા ગભરાવજો.
ચોકો ભેટ ગાય છે. ગવડાવો પણ ગીત અપડું ને
ઓધળો છે કે આ ભે આ ભેંસ ગાય નહીં?
મને મને તો શું હમણાં ખબર છે? ભજન. મારે તો ભજન વાપરવું છે.
પણ યાર આ ભેંસ ને ગાય તો છે
તો ગભરાવો કે તે
ગવડાવો પડે
તે, પણ આ ભેંસ ને ગાય નહીં
ભેંસ ને ગાય તો છે એટલે
તો પસ્તાને.
તો ગીત ગાય છે ગબ્બર ઠાકોરનું.
એટલે ગાતી નહીં.
અલ્યા ભાઈ ભેંસ ને ગાય નહીં, અમે જાહેરાતો કરી હતી કે ભેંસ ગાય છે.
અરે આ ગડબોરા
બોલો.
હું ભમરાબા તમે કહો ભેંસ ગાય છે,
તમે આવું કર્યું ભમરાબા?
તે ભેંસ ગાય છે નહીં,
પણ કયો ગાય છે યાર?
ભેંસ ગાય છે.
અલ્યા અમે હું કોઈ અમે અલીગઢ થી આવ્યા છીએ, આ ભેંસ ગાય નહીં.
એટલે આ કમા આપણ તો શું કીધું તું? ભેંસ ગાય છે એમ તો નહીં કીધું આપણ.
આમ જોને
તો છેતરાઈ ગયા લાગે છે આપા તો.
છેતરાઈ ગયા.
કાળુબા
શું છે રહી ગયા?
અલ્યા હું છેતરે છે? અમે
ભેંસ ગાય છે એવું નતું કીધું?
ભેંસ ગાય તો છે,
જાહેરાત કરે કરવા આયા તાને કોઈ હું ચાઇનીઝ બોલ્યા તે રે ભેંસ ગાય છે એમ તો કીધું, આ ભેંસ ના ગાય નહીં.
તો પેલો એ છે આપણને કીધું ના.
ઈવોને કીધું ડબ્બા ગાય તો એમ તો કીધું આપણને. આપણ છેતર્યા જ તમ હોય.
જો હળો ઈવોને અમુક ખેર છે.
શું કરે, પૈસા પાણી પડી ગયા હજાર રૂપિયા.
બહાર જઈને કોઈ કહેતા ના તમારે માણી છો કે બહાર જઈને કોઈ કયો
કાળુબા આવું ના હોય, છોકરા ના ખવડાવવાના હોય આવું તો.
તે
આ વતાઈ દીધી, શોગન ખવડાવી દીધા, ગવરાઈ તો છે ને.
તે માણી છો કે ના ખાય કોઈ ને તાર બાપાની છો કે બહાર જઈને કી
આવા ખોટા.
અમે તો શું નક્કી કર્યું હતું, ભજન ગવરાઈએ.
તે આ ભેંસ ગાય નહીં
આ ભેંસ ને ગાય છે,
તો પસ્તાન
મૂડ મારી નાખ્યો. મેં તો ખાવાય નહીં રહ્યા.
તે ખાઈને તો આવીએ એ તો છે નાઈ જવાનો હતો બોધેલો છે.
કીધું આ જતા રહ્યું તો હડો.
હા કમા પણ
એક નંબર આપણા આઈડિયા એક નંબર કમાણી થાય ને.
વાત હાચી છે, એક નંબર.
આવો બીજો આઈડિયા હું લાવું છું.
હજી પણ ઘરે આવશે કે પોસ ના આવ્યો?
પચાસ હજાર આવી જાય ને
લોડો તાને બીજો આઈડિયા હો ગો પર છે પાછો આમ.
તાને આઈડિયા હોવા કરીએ કરીએ. આ નફો જ છે, નકો નફો જ છે.
લોડો નકરો નફો, વગર મૂડીનો નફો.
આ તો વગર મૂડી નફો બેઠો તાને એક નફો એક રૂપિયો કાઢ્યો નહીં.
ચમકમ આપણાથી મજૂરી થાય એવી છે જ નહીં.
બીજો આઈડિયા લાવું જ હું, તમે ટેન્શન લેવો નહીં એનું.
હા
અને આપણો આઈડિયા કમ્પ્લીટ જ હોય.
તમે તો ભલા આદમી ખબર હતી, બીજો ના કહેવાય બહાર આવીને.
અરે પણ હું બહાર આવીને કીધું છે કે જબરજસ્ત ગાય છે, જબરજસ્ત ગાય છે એમ તો કીધું તું. એવું જો કીધું તું બે ગાય છે.
કાકા તો મને ના કીધું,
તમે
કેવું તો હતું અમોન.
મને તો કેવું પડે કે
બધી વાત આજે લ હું પહેલા જ કહેતો હતો કે આર્યા બે ફ્રોડ મોણો છો તો છેતરી ગયા ને આપણને.
હું તો ના છેતરાવું, કદી ના છેતરાવું.
આ બેવાન જોર આવે છે ને એવી મને ખબર જ હતી કે આર્યા ગમે તે કોક નાટક કરશે, ગમે તે કરીને પૈસા કમાણી કઈ નહીં શીખ.
તમે કેટલા આલ્યા પૈસા?
આપણા તો બે હજાર જ્યાં ઘરના
અમાર તો બે હજાર બે ના ના જ હોય.
બે હજાર રૂપિયા ઓના ત્રણ.
હજાર રૂપિયા મારા જા.
કઈ બીજો ગ્રાહક આવ્યો તો ચાલી ગયો હતો, બીજો હતો.
મને કીધું તું કે ગૂગલ પે કર, તે કેટલા કર્યા હતા? સો રૂપિયા જ કર્યા.
અમે યુવાન તો પચાસ હજાર કમાણી થઈ ગઈ તે સો મહિના તો શાંતિ કે બે જણો
તમારા ખાડો પડ્યો છે, મારા તો નહીં, પણ મારે તો સો રૂપિયા જ જશે ઘરના.
બરોબર છે. પણ અમુ છે ને કમ્પ્લીટ હોભળવાનું, આપણે કમ્પ્લીટ વિચારવાનું. આવો કોઈ શબ્દ હોય ને તો બહુ વિચારવાનું,
અલા કરતો પૂરા પાને જ છેતરીએ.
ઓ છેતરવાનું નહીં આપણે.
આ મારું ચોપા.